પોર પાસે આવેલ વરસાડા ગામે તળાવની સામે બે મિત્રો વચ્ચે ઝઘડો થતાં એક મિત્રએ બીજા મિત્રને માથામાં લાકડાનો ફટકો મારી હત્યા કરી હતી. આડા સંબંધોની આશંકા રાખી હત્યા કરવામાં આવી હોવાનું પ્રકાશમાં આવતા પોલીસે તપાસ હાથ ધરી છે. મળતી માહિતી મુજબ શહેર નજીક વરસાડા ગામમાં રહેતા વિજય શાંતિલાલ વસાવા અને હાઈવે પરની સતલુજ હોટેલમાં કામ કરતો રાજુ ઉર્ફે સુદેશ રામલાલ રાજપૂત બંને મિત્રો વચ્ચે ગામના તળાવની પાસે બપોરે ઝઘડો થયો હતો, જેમાં રાજુએ વિજયને માથાના પાછળના ભાગે લાકડાનો ફટકો મારતા વિજય સ્થળ પર પડી ગયો હતો અને મોત નીપજ્યું હતું. આ બનાવ અંગે વિજયની વડોદરાના દંતેશ્વર વિસ્તારમાં રહેતી બેન ગીતા પવારને જાણ કરતા તેને સૌપ્રથમ સાચું માન્યું ન હતું, પરંતુ ગામના યુવાને વિડીયો કોલ પર વિજયને જમીન પર પડેલો બતાવ્યા બાદ તે સ્થળ પર દોડી આવી હતી. વરણામા પોલીસને પણ બનાવની જાણ થતાં પોલીસ પણ આવી પહોંચી હતી અને બનાવ અંગે ગીતાની ફરિયાદ મુજબ હત્યાનો ગુનો દાખલ કરી રાજુ ઉર્ફે સુદેશને ઝડપી પાડ્યો હતો. વિજયના આડા સંબંધોના કારણે હત્યાનો બનાવ બન્યા હોવાનું પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે.
આજ રોજ વરસાડા ગામે મારો નાના ભાઈ, મારા કાકાનો છોકરો વિજયભાઈ વસાવા શાંતિલાલ, એ એના ભાઈબંધ જોડે બેઠેલા હતા તલાવની પારે કે ગમે ત્યાં, તો એમને અંગત બે જણાને ઝઘડો થયેલો. ઝઘડો એટલે આમાં સામે બે જણે મારામારી થઈ, તો મારા કાકાના છોકરાને માથાના ભાગે મારી દીધું અને લાકડું કે કોઈ બી વસ્તુ એને પાછળ મારી દીધું, તો સ્થળ પર જ એક્સપાયર થઈ ગયો. એટલે અમે જાણ થઈ તો આજુબાજુવાળા માણસે કીધું, અમને જાણ કરી, અમે વરના પોલીસ સ્ટેશને જાણ કરી, તો સ્થળ પર પોલીસ આવ્યા હતા ઘડી અને એમને જાણ કરી કે ભાઈ આવું થયું છે.
આ જે મારનાર વ્યક્તિ કોણ છે?
અને મારે એનો એ નામ છે રાજુભાઈ. હવે એનો ભાઈબંધ જ હતો, એ બે જણે હમાહમી મારા થયેલી. એ નોકરી કરતા હોટલ પર, જોડે બે જણા જોડે નોકરી કરતા હતા અને બેઠેલા હતા.
હા,
કંઈક અંગત એમને કંઈક બબાલ થઈ એવી, તો મારામારી થઈ એ બે જણને, એટલે એને માથાના ભાગે મારી દીધું, તો એ મારા કાકાનો છોકરો ત્યાં જ એક્સપાયર થઈ ગયો. એટલે પછી અમને આમ તેમ બીજા વ્યક્તિ હશે એમને જાણ કરી કે તમારા કાકાના છોકરાને આવું થયું છે. એટલે અમે વરનામા પોલીસ સ્ટેશનમાં જાણ કરી, તો પોલીસને જાણ કરીને પછી વરનામા પોલીસ સ્ટેશનના સાહેબને અહીં આવ્યા સ્થળ પર.
શું નામ તમારું?
કમલેશભાઈ વસા.